હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું આપણી ચેનલ સિલ્વર સ્પૂન હીરોઝ કિચનમાં. તો મિત્રો, કેમ છો બધા? બધા મજામાં હશો? આશા રાખું છું કે તમે બધા સ્વસ્થ હશો. આ તમને એટલી પ્રેક્ટિસ થઈ ગઈ ને તમે આંખ બંધ કરીને કરો ને તો પરફેક્ટ જ બને હે. એટલી વાર તમે બનાવી હોય છે, હે ને?
કેટલી વાર?
હમ હેલો કામિની બેન, આજે આપણને કામિની બેન સરસ લસણ અને ધાણા ભાજીનું ખીચું, પાપડીનો લોટ કેવી રીતે બનાવવો તે શીખવવાના છે.
હાય. પાપડીનો લોટ.
અને કામિની બેન ખાસ ચરોતરના છે, તો એ ચરોતરનું ખીચું એકદમ એનું પ્રખ્યાત હોય છે. તો ખાસ પટેલનું ખીચું હોય એટલે એકદમ ફેમસ છે, એક્સપર્ટ છે ખીચામાં. તો અમે અમે ખુદ લોકોએ ચારથી પાંચ વખત એમનું ખીચું ખાઈ લીધું છે અને હવે બધાએ પાછા ભેગા થઈને કીધું છે કે શિયાળો છે તો લસણને ધાણા ભાજીનું ખીચું બનાવો, પાપડીનો લોટ. તો હવે સ્પેશિયલ બનાવી રહ્યા છે બધાય ફ્રેન્ડ સર્કલ માટે. ધાણા ભાજી, આ બાજુ લસણ સાફ થઈ રહ્યું છે. હેલો હેતલબેન, હાય.
હાય.
હેલો પ્રતીચીબેન, તો તમે કહી દો કે કેટલું લીધા, કેટલા ધાણા ભાજી છે અને કેટલા લસણ છે?
હાય. પાંચસો ગ્રામ ધાણા, પાંચસો ગ્રામ લસણ, બે કિલો લોટ,
પાંચસો ગ્રામ ધાણા, હા બરાબર. અને લોટ ખાસ મરચાં અઢીસો, અને લોટ ખાસ તમે કૃષ્ણ કમદનો લીધો છે, બરાબર.
મરચા અઢીસો. હા, કૃષ્ણ કમોદ. મરચા લવિંગિયા.
જો મરચાં લવિંગિયા, બરાબર.
તીખા મરચા,
બીજું બધું જેમ તમે નાખતા જશો એમ તમે કહેતા જશો.
જીરું, અજમો બધું નાખવાનું એ તો.
હા, એ તમે બધું પછી કહેશો. અત્યારે જો હવે લસણ સરસ સાફ થઈને કટ થઈ રહ્યું છે. ઝીણું કાપવાનું ને?
હા, ઝીણું ઝીણું બફાઈ જાય પણ ઝીણું કાપવાનું.
ઓ હમ હવે સાફ કરી લઈએ, હવે કટિંગ કરી લઈએ, પછી પાછા મળીએ. પાછું કહી દો કેટલો લોટ છે?
બે કિલો લોટ.
બે કિલો લોટ. અને પાણી કેવી રીતે કર્યું?
પાણી જેટલા વાસણ લોટ હોય એનું દોઢું પાણી મૂકવાનું. એક તપેલી લોટ હોય તો દોઢ તપેલી પાણી, ત્રણ તપેલી પાણી છે.
બરાબર, ત્રણ તપેલી પાણી છે, બરાબર. દોઢું. તો આપણું લસણ અને કોથમીર સરસ સમારાઈ ગયું છે ઝીણું ઝીણું, અને બધું મિક્સ કરી દીધું છે લસણ અને કોથમરી. અને હવે આ મરચાં, મરચાં કેટલા છે કામિની બેન?
મરચા અઢીસો.
અઢીસો, અઢીસો મરચાં, પાંચસો પાંચસો.
હમ તીખું જોઈતું હોય એ પ્રમાણ વાપરવાના, સ્વાદ મુજબ.
હા, એ તો સ્વાદ મુજબ.
પાણી ઉકાળ્યું બરોબર.
સાદું પાણી એકદમ સરસ ઉકાળ્યું. આશરે પંદર મિનિટ થઈ કા?
હા, અઢી કિલો એ પચાસ ગ્રામ, એટલે આને થોડોક ચાલીસ ગ્રામ જેટલો નાખું, પાંચસો ગ્રામ ઓછું છે ને.
કેટલું મીઠું લીધું કામિની બેન?
ચાલીસ ગ્રામ મીઠું. ખારો છે, ખારો છે.
ચાલીસ ગ્રામ. ઓકે, ખારો છે,
હા,
ખારો.
પાપડિયો ખારો ચાલીસ ગ્રામ.
પાપડીઓ ખારો.
દોઢ કિલો એ ચાલીસ ગ્રામ,
હમ બે કિલો.
બે કિલો એ. હા, આ મીઠું છે ને
હા, એંસી ગ્રામ મીઠું.
એંસી ગ્રામ મીઠું.
જેટલો ખારો લો ને ડબલ મીઠું હે ને.
હમ ખારાનું ડબલ મીઠું. પાણી ઉકળી જાય એટલે સૌથી પહેલાં ખારો અને મીઠું નાખ્યું.
તલ નાખવા હોય તો નાખવાના,
હા,
ના નાખે તો સ્કીપ કરવાના.
બરાબર છે. બે ટેબલ સ્પૂન જેટલા જીરું માપીને અનુમાન.
ના, જીરું આશરે નાખવાનું, હાથથી મસળીને.
હમ બરાબર,
મસળી એટલે કલર થોડોક સારો આવે.
રેડી.
અજમો લોટમાં નાખવાનો.
અજમો, બરાબર.
તો અજમો અંદર નાખી.
અજમો લોટમાં કેમ નાખવાનો એ કહો, એને કે
લોટમાં નાખવાનો એટલે કે પાણીમાં નાખીએ તો પાણી કાળું થઈ જાય.
પાણી કાળું ન થાય ને એટલા માટે. આપણે જીરું કેટલું, બે ચમચી જેટલું નાખ્યું. તો હવે આપણે આને ઉકળવા દઈશું પાંચ મિનિટ માટે.
પાંચ મિનિટ. હવે મરચાં.
હમ
મરચાં અને ધાણાનું બધું ઉકાળવાનું નહીં બહુ.
ઓકે,
મરચાં નાખીને થોડોક એક ઉભરો આવે એટલે ધાણા લસણ નાખી દેવાનું, એ ઢાંકી દેવાનું. પછી એને બે પાંચ મિનિટ ઉભરો આવે એટલે લોટમાં રેડી દેવાનું પાણી.
બરાબર. એટલે મરચાં છેલ્લે નાખ્યા, હજી તો આપણા બાકી જ છે નાખવાનું. સાદું પાણી ઉકાળ્યું.
હમ.
સાદું પાણી એટલે ઉકાળવાનું કે જે ચીટી બાટકે ને એ ના બાટકે.
એટલે હા,
ચોટે ને હાથમાં જે એ ચોટે નહીં.
હા.
પાણી સાદું ઉકાળે ને ખરાવાળું ને.
હા.
બરાબર. અમે ત્રણ જણીયું શીખવા આવ્યું છે ખાસ કામિની બેનનું ખીચું.
હવે નાખી દઈશું ધાણા.
હમ ધાણા લસણ
આને થોડી વાર ઢાંકી દઈશું.
સરસ ઉકળી ગયું છે.
પાણી ઉકળી ગયું છે.
હા
હવે ગેસ ધીમો કરવાનો
હા,
અને થોડું થોડું નાખતું જવાનું, હલાવતું જવાનું, નાખતું જવાનું.
બરાબર. મસ્ત સુગંધ આવી રહી છે મિત્રો. લસણ, મરચાં, આહા હા. અને કણકી સરસ કૃષ્ણ કમોદના લોટની છે. લોટ કૃષ્ણ કમોદના કણકીનો છે એટલે સુગંધ સુગંધ થઈ ગયો છે આખું ઘર. અને મેં આવી તો પહેલી વાર જોયું હો, તપેલામાંથી એમાં પાણી નાખેલું.
મેં પહેલી વખત જોયું.
મેં પહેલી વાર જોયું.
લોટ મેં કીધું નકર આમ આમાં જ નાખીને આમાં જ કરતા.
એટલે જ મેં સવારે જેવું તમે કહ્યું ને ત્યારે.
ડાયરેક્ટ આમાં નાખીએ ને તો પેલા ગઠ્ઠા પડી જાય, હલાવતા ના ફાવે. એના કરતાં આવી રીતે નાખીએ તો આપણાને હલાવવામાં ઈઝી પડે.
હા, એ હાર સાચી વાત. હા, નવું જાણવા મળ્યું.
તમે ચાદર ભીની કરીને પણ લોટ કરી શકો, જેનાથી આવું ના થાય. તો
હમ
ચાદર ભીની કરીને નીચવી દેવાની અને એમાં લોટ આવો થોડો કરી અને એમાં નાખી દેવાનું ને પછી બે હાથથી કરી દેવાનું તો પણ ચાલે.
હમ બરાબર. આજના દિવસમાં બીજી વખત થઈ ગઈ, સવારમાં થઈ ગઈ અને અત્યારે પાણી બધું આપણે રેડી દીધું છે.
હા, બે રેડી દીધું છે.
હા,
લોટ મસ્ત ઢીલો ઢીલો છે, ખાવા માટે સારો ઢીલો.
સરસ. હવે હજુ હમ મિત્રો તમે કલર જુઓ કેટલો સરસ ગ્રીન છે. ઘણા લોકો એમ કહેતા હોય કે અમારો કલર નથી આવતો, પણ તમે આ જુઓ કલર, પરફેક્ટ કલર. થોડોક તમને અવાજ પાછળ બેકગ્રાઉન્ડમાં આવતો હશે, એમાં બાજુમાં કામ ચાલી રહ્યું છે એટલે, પણ તમે સમજી શકો છો, એ તો બધે હાલતું જ હોય એવું.
બસ.
બસ, નાખ હજુ થોડું. બસ.
તપેલું કાળું ન થાય એના માટે લીંબુનો રસ, તમે લીંબુના ફૂલ પણ યુઝ કરી શકો છો. અને આવી રીતના કપડું લઈ લીધું છે કાઠલા ઉપર, કાણાવાળા કાઠલા પર.
લોટ નીચે ના પડે,
હમ લોટ નીચે ના પડે,
ગંદુ થાય નહીં.
ચીકણા ચોકડા ચોટી ન થાય કા.
હમ
બસ હવે સીધું મૂકી દેવાનું. લાવો વાળું.
બસ હવે આવું કરી અને
પાણી પાણીવાળો હાથ કરીને.
હમ પાણી વારવા દજાવાય એ ના.
હમ
વાટા વારવા હોય તો એને આમ આમ કરી અને આમ વચ્ચે કાર કરી દેવાનું, આવું પણ ચાલે અને આમ તોડી તોડીને મૂકો તો પણ ચાલે.
હા એ હા એ કામ કરે. હા હા એ કરે છે. અને તમે પાપડી કરવી હોય તો પછી આ બહાર નીકળે પછી પાછો એને પેલો.
પાપડી કરવી હોય તો પણ આવી જ રીતે કરવાની અને ઢાંકી દેવાનો. થોડોક ઓછું પાણી નાખવાનું પાપડીમાં,
ઓકે. એ થોડો.
ઓછું પાણી હોય તો તમને ફાવે.
હા, અને એ થઈ ગયા પછી મસળવાનો હોય એવું હોય.
હા, આવી રીતે બાફવાનો પાપડી કરવી હોય તો પછી એને કાઢી અને કોથળીમાં મસળી કાઢવાનો હાથથી, પછી એના ગુલ્લા કરીને દબાઈ દેવાના.
હમ. એ વખતે તેલ વાપરવાનું.
હા, એ વખત કોથળીમાં લઈએ તો તેલ વાપરવાનું. બસ એટલો મૂકવાનો, પછી આને આમ ઢાંકી દેવાનું,
કપડું ભીનું રાખવાનું હે ને.
કપડું ભીનું રાખવાનું
અને પછી ફરી જ્યારે કેટલી વાર?
અને આને ઢાંકી દેવાનું. હવે ગેસ ચાલુ કરી દેવાનો ખાવો હોય ત્યારે.
અને દસ
હમ
પછી તેલ નાખીને, સિંગ તેલ નાખીને ખાવાનું.
રેડી.
કેટલી મિનિટ બાફવાનું? દસથી પંદર મિનિટ.
અડધો કલાક લાગે, એક વારમાં અડધો કલાક લાગે, બીજી વારમાં વીસ મિનિટમાં થઈ જાય.
પેલું પાણી હોય એટલે
પેલું પાણી હોય ને.
એક વાર આ નવું હોય ને એટલે એને તપતા વાર લાગે.
હમ
અને આ આને કામ ને આવો કાચો હોય ને તો આવો મૂકી રખાય, પછી ઠંડુ ના થાય ત્યાં સુધી.
હા હા હા. અને કાલ હાંજે વનવું હોય તો, કાલ હાંજે કઈ રાતે વનવું હોય તો પણ વનાય. પાપડી કાચો મૂકી રાખવાનો, જ્યારે વનવી હોય ત્યારે પણ વનાય.
ખીચું બનાવવાનું.
મહેનત તો કરવી પડે ને ખાવું હોય તો, પછી લોટ કેમનો સારો લાગે.
સાચી વાત છે. હમ શોર્ટકટ કરો તો ક્યાંથી સ્વાદ આવે કા?
હા, થોડાક ધાણા લસણ નાખો ને પછી તમે એવું કહો કે મારો કલર નથી આવતો તો ના જ આવે ને.
હા, સ્વાદ નથી આવતો લસણ જેવો કે એવું.
હા, જેવું નાખો એવું થાય.
હા, તો તમે એમ કીધું કે આ કાચો લોટ તમે,
આ કાચો લોટ હું આવું કરીને રહેવા દઈશ. હવે જ્યારે ખાવો હશે ત્યારે બાફીને ખાઈશું.
હા
આવી રીતે હું કરીને રહેવા દઈશ
બરાબર.
આવી રીતે.
તો એ ક્યાં સુધી રહેશે? કાલ સુધી.
કાલ સુધી પણ રહે, તમે ફ્રીજમાં મૂકી દો તો કાલે પણ ખવાય.
બરાબર.
પાપડી પણ આની થઈ જાય, ના ખાવો હોય ને વધે તો.
હમ હમ પાણીવાળા હાથ કરતે સેજે ચોટે નહીં કા?
પાણીવાળો હાથ કરીએ ને એટલે આમ થોડુંક સારું રહે.
ગરમ એ ન લાગે.
તેલ પાણીવાળો પણ થાય જો રહેવા દેવાનો હોય તો, ચોટે નહીં એકબીજાને.
હમ હા, અત્યારે આપણે ખાલી પાણી જ છે.
આ તો પાણી જ છે.
આ તમને એટલી પ્રેક્ટિસ થઈ ગઈ ને તમે આંખ બંધ કરીને કરો ને તો પરફેક્ટ જ બને હે. એટલી વાર તમે બનાવી હોય છે હે ને?
હમ કેટલી વાર
હમ
માપ આનું છે ને અઢી કિલો એ પચાસ ગ્રામ મીઠ ખરો અને સો ગ્રામ મીઠું, એનું પરફેક્ટ માપ એ છે અઢી કિલો લોટમાં.
હમ હમ અઢી. હા.
આ બે કિલો લોટ હતું.
હમ
મરચાં સ્વાદ પ્રમાણે, ધાણા લસણ બધું સ્વાદ પ્રમાણે, જેને જેવું જોઈતું હોય એવું.
હા. અમે લોકોએ અઢીસો મરચાંમાં આટલા મરચાંની પેસ્ટ બાકી રાખી દીધેલી. તો સરસ આપણો લોટ બફાઈ ગયો કા? કેટલી વાર બાફ્યો?
અડધો કલાક, ત્રીસથી પાંત્રીસ મિનિટ.
અડધો કલાક બાફ્યો. હમ
જોઈ લો, મસ્ત ગરમ ગરમ.
હમ
જોઈ લઈએ આપણે, બફાઈ ગયો છે. હા, સરસ બફાઈ ગયો છે,
હમ હમ
ખાવા જેવો થઈ ગયો છે સરસ.
હમ તો હવે આપણે સર્વ કરી લેશું.
હમ
સિંગ તેલ.
તો જુઓ, આ પટેલનો પાપડીનો લોટ તૈયાર છે,
એકદમ મસ્ત સુગંધ સુગંધ.
એકદમ મસ્ત સુગંધ સુગંધ.
યસ. તો મિત્રો, આશા રાખું છું કે તમને મારી recipe મીન્સ કામિનીબેનની recipe જરૂરથી પસંદ આવી હશે. પસંદ આવી હોય તો લાઈક કરજો, તમારા પરિવાર મિત્રોમાં શેર કરજો, જેથી તમારા પરિવારના લોકો પણ આવું સરસ લસણવાળું કોથમીરવાળું ખીચું ઘરે ટ્રાય કરી શકે. સો ફ્રેન્ડ્સ, આ recipe માં આટલું જ. ફરી મળીશું એક નવી recipe સાથે, ત્યાં સુધી આવજો. Thank you, by, જય શ્રી કૃષ્ણ.